મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત હવાર. આજ ઝાકર નથી આવી, આજ આવ્યો હે ઠાર. આકાશમાં કેવું થઈ ગયું જો, અને ભગવાન ઉગી ગયા હે. આપણું ટ્રેક્ટર છે ને ઘરે નથી અને આપણે માલનું કામકાજ બધું થઈ ગયું હે. તો ખાણા લોહી એને મૂકી દીધા અને ડૂસું ખવાઈ ગયું. બેકને બેકનું જ બાકી છે હજી. બાકી વાહિંદા થઈ ગયા છે, વાહિંદા નાખી દીધા આપણે. અને હવે આપણે ચા પીવાનો બાકી છે, તો ફટાફટ ચા બનાવી અને ચા પી લઈ, પછી હંજવારી અને ભાણા બે કામ બાકી છે. કુંડી અટાણના પરમાં ભરી લીધી આજ મેં. બ્રશ કરતા કરતા કુંડી ભરાઈ ગઈ ભેગી, બે કામ ભેગા. ચાલો ફટાફટ ચા પી લઈ, પછી બીજા કામ કરી. સ્ત્રીને ભરી લીધો હે અને ધૂળ છાંટી દીધી, ધૂળ નહીં, પાણી છાંટી દીધું હે, સોરી. અને હવે એને ડોલ લઈ અને રહોડાનું કામ પેક, તો રહોડું લોક. હવે આપણે રસોડાનું કોઈ કામ નથી. હવે થઈ ગયા આપણે ફ્રી. ભાણા બનાવી રહી ગયા હે, ઝાડવાઓને પાણી પીવડાવી એવી હોઉં, કુંડી ભરાઈ ગઈ હે, ઘરનું કામ બધું થઈ ગયું હે, હંજવેરી કઢાઈ ગઈ હે, રૂમનું કામ બધું પતી ગયું હે. અટાણે હવે આપણે ફ્રી. હવે આ બધા લોકોને પાવાના હે, પણ હજી એને બધાને વાર હે પાણી પાવાની, મોડેકથી પાય. આપણે કુંડી ભરી લીધી હતી હવાઈરી, આજ તો આખી ભરાઈ ગઈ હે. અને આજના વાગી ગયા છે 8:45. તો હવે આપણે માલ પાઈ લઈ લે. જોઈ લ્યો, એક ખામું આવ્યું, છૂટી ગયું તું હે છોકરા. હાલ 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 હાલ, તારો વાર મોર લઈ લે. હું આવી ના તો તું શું કરત? ટકડી કે પાણી પી આવી તું? હાલ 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 હાલ, તું પી આવી જ લાગે મને, એવા અસાર આવે છે. કઈ છૂટી ગઈ હતી તું? આવે છે. ઓ હે, હિંગણા માં નહીં તો ત્રાહ જ ઉભે ઉમડી ઉપ તો હું વાંધો આવે તુને? ત્રણ જણા, ત્રણ પેસેન્જર આવી ગયા, જણા નહીં પણ આ ચોથું પેસેન્જર આવ્યું. આપણે હે ને બરી ગયેલું ઓઇલ નાખ્યું હતું. એક ભાઈની કમેન્ટ હતી કે બેન આ છે ને એમાં બરી ગયેલું ઓઇલ નાખો, તે ઘા હે ને મટી ગયું આને ભીને, નકર તો બહુ ખંજવારતી. પવાઈ ગયા અને બધા આ બાજુ આવી ગયા. અને આપણે હે ને વાહિંદા કર્યા પછી જે પાછું ભેહાણ કર્યું હોય ને એ ચોખ્ખું કરવા જાય હે. જોઈ લ્યો વાહિંદા કર્યા પછીનું. હાલો આપણે ફટાફટ આ પોદરાને વારી સોરીને નાખી દઈ. બે દી પછી આજે વ્લોગમાં, બે દીથી હમણાં ગાયબ હતા કા? હા કરવા કેમણા ગયા હતા હમણાં વસારે? સવડા હાંકવા. વધારે ગાયબ થઈ ગયા હતા હમણાં બે દી. આજ કલાક થયું આવ્યા એને.
આપણે જો ગાજર બીન દઈ ગયા ને ગાજરનો સંભારો કરવો હોય, પણ હજી અઘડી આવ્યા ને થોડીક વાર કે જરીક પોરો ખાઈ લઉં પછી ચા બનાવી દે. તો આપણે ફટાફટ ચા બનાવી દઈએ. હમણાં 2 દી થયા આપણે એકલા જ હતા.
કરવાની છે આજે.
કેમ ભીડ પડવાની?
કેમ કે હું જાઉં છું વાવવા અને કટર આવે છે ગામમાં, એટલે કટરમાં જવું જો હે પાછું. અને ઘઉં વાળા છે ને બધા બબે ત્રણ ત્રણ વીઘા વાળા જ છે, એટલે ક્યાંય લેટ થાય એમ નથી કટર.
ઓકે.
એટલે ઘણો ઘા વાવેતર પતાવવાનું.
હા, તે ફટાફટ વાવી આવો ને, કઈ વાંધો નહીં. આવજો. અટાણે ક્યાં જવાનું? એ લાગ્યું નથી ને? અરે કહું, અટાણે ક્યાં જવાનું હે? જેસીબીમાં. સરસ. મારે તો માલ વાવા પડે, હજી મોડા પાવા. હવે તો તડકો ફૂલ પડે ને, એટલે હવે જો હજી તો અહીં છાંયો હોય, હજી તો મોડા પાવું હવે, નકર પેલા તો વેલા પાતી. હવે હવાઈ મોડા પાવ ને અટાણે મોડા પાવશો.
બરોબર.
તમારે જેસીબીમાં જવું કા?
જેસીબી.
સરસ.
પાણી બિલમ.
આ પાણી જ નહીં રહેતી, પી શકો, કઈ વાંધો નહીં, શાંતિથી પીવાય. બાકી અહીં ઘરનું હું બધું કમ્પ્લીટ કરી લઈશ. હા, તમે તમારે જીકો ટ્રેક્ટરમાં ઠંડુ ઠંડુ. કાલથી હે ને ફ્રીજમાં મૂકતી જાય, તમને બહુ ટાઢું પીવું હોય ને તો. પણ એમ તો આપણે ગોરાનું
ફ્રીજનું પાછું મોઢામાં નથી પડે એમ પાછું.
એમની ફ્રીજમાં તરત બરફ થઈ જાય કે એવું આ ફ્રીજમાં હાલે છે જ નથી ખબર. પણ એમ તો આપણે ગોરાનું ટાઢું છે નથી, નવો હે ને ઠંડુ રહ્યું.
મીડિયમ મોડ ઉપર ફ્રીજમાં ઠંડુ પાણી થાય ને એવું ગોરાનું થાય.
હા, ઈ તો કહું ગોરાનું એમ તો નામે આપણે ટાઢું છે. આઈને આ બાજુ આવી ગયા અને વાહી દહીં થઈ ગયા, લોહીયું ધોઈનું શું કરી દીધું, ભાણાનું કામકાજ પતી ગયું, બધું કામ થઈ ગયું ફ્રી. હવે આપણે હે ને સેટ 6 વાગે માલ દોવા હે ત્યાં સુધી ફ્રી. આપણે દોવાના હે માલ ને આપણી ડોલ ગાયબ. ખબર નહીં મેં ક્યાં મૂકી, મને નથી ખબર, જડી ગયા. હાલો તો આપણે ફટાફટ હવે માલ દોઈ લઈ. પેલા ભેંસ બેનનો વારો, પછી ગાય બેનનો વારો થઈ ગયો હે. અને આટલો દી છે હજી. અને આપણે વાં આવી ગયું હે જ કટર ઘઉં કાપવા. એ અમારા ભાઈ તો એમ બધા ભાભા થાય મતલબ અમારા. તો જો હજી એટલો દી હે, કેવું મસ્ત વાતાવરણ હે. અને જો અહીંયા કટર આવી ગયું હે ઘઉં કાપવા.
કાઢી મારી જ લેવા.
આજ થઈ ગયા અહીં બધું કામ કરીને ફ્રી અને આજે અહીં આવી ગયા છે. તો આપણે આજના વ્લોગનો એન્ડ કરી. જો મારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.